આજનો વિષય એટલા માટે જ એક આખરી રોટીથી ભાઈ, એક આખરી રોટીથી वो भी अपनी थाली में परोस दी. एक आखिरी रोटी थी वो भी अपनी थाली में परोस दी, फिर भी लोग भगवान को मंदिर में ढूंढते हैं साहब, फिर भी लोग भगवान को मंदिर में ढूंढते हैं. ઉનાળાની સિઝન હોય ને એટલે આમ ઘરમાં કેરી આવે ને, એટલે ઘરમાં હોય સભ્ય સંખ્યા જેટલી કેરી આવે ઘરમાં એટલે ઓછી આવે એમ. ઘરમાં 5 જણા 4 આવે એટલે બધાને સુધારીને બધાને દઈ દઈએ. એટલે પછી ઘરવાળો એમ કે તને તારે નથી ખાવી, તો એમ કે મને ક્યાં ભાવે છે? ખરેખર સત્ય હોય સૌથી વધારે એને જ ભાવતી હોય, પણ છતાં પણ બધાનું પેલા ધ્યાન રાખે સાહેબ. એક દીકરો હતો ને, બાપુજી જતા રહ્યા હતા, માને દીકરો ઘરની અંદર. માના જીવનની અંદર કોઈ બીજી કોઈ અભિલાષા નથી, બસ માત્ર ને માત્ર એક જ ભાવના કે દરરોજ એ દીકરો આવે અને અમે સાથે મળીને જમીએ, કોઈ બીજી તમન્ના નહીં, ઈચ્છા નહીં. દરરોજ સાંજ પડે એટલે મા પુત્રની પ્રતીક્ષા કરે. એક વાલા એક આ પ્રસંગ આવ્યો છે એટલે હું એક વાત જરૂર કહીશ. ભલે તમે ગમે તેટલા આગળ વધો, પ્રોગ્રેસ કરો, ગમે તેટલા પ્રોગ્રેસિવ, it's okay, પણ એ બધું બરાબર, પણ એક વસ્તુ ચોક્કસ કે આખા દિવસનો ક્રમ ગમે તેટલો બિઝી રહીએ, શેડ્યુલ ગમે તેટલો બિઝી રહીએ, પણ સાંજે તો માની હારે જમવું સાહેબ. કારણ કે દિવસ તો ગમે તેમ કરીને એ કાઢી નાખતી હોય છે, પણ માતૃ હૃદય છે એ રાત પડે એટલે એને અંદરથી એક ભાવના તો જાગે છે.
કદાચ તમે પૂછો ને તો એ બપોરે જમ્યા પણ ન હોય બરાબર, એ રાત માટે બચાવીને રાખ્યું હોય કે રાત્રે જ્યારે દીકરો આવશે કે દીકરી આવશે ત્યારે અમે સાથે મળીને અમે જમશું. અને આમ બી એને જોઈ છે શું, અને એને પ્રાર્થના કોના માટે કરી છે અત્યાર સુધી? હું તો ઘણી વખત કહ્યા કરું, તમે એને પૂછો તો ખરી ક્યારે કે જ્યારે ઈશ્વરના દરબારની અંદર જાય અને જ્યારે બધા બે હાથ જોડીને ઊભા હોય, બધા પ્રાર્થના કરતા હોય અને બધા કાંઈક ને કંઈક માગતા હોય, પણ જ્યારે એક માને જ્યારે પૂછવામાં આવે ને કે તમે શું માગ્યું, ત્યારે અત્યાર સુધી મારા સુધી જે જવાબ પહોંચ્યા છે હું એની વાત કહી રહ્યો છું કે એક જ જવાબ પહોંચ્યો છે કે મારી એક જ પ્રાર્થના છે કે મારા સંતાનો સુખી રહે, એને ક્યારે જીવનમાં ક્યારે કાંકરો કે કાંટો ન લાગે, અને એના જીવનમાં જ્યારે દુઃખ આવે તો એ દુઃખ એના જીવનમાં આવે એ પહેલા એ દુઃખ મારા સુધી પહોંચી જાય. આ હંમેશને માટે એક જ પ્રાર્થના રહી છે. એટલે કહેવાનો મારો ભાવ, અને આમ બી શું ઈચ્છા હોય, એક જ પ્રાર્થના, એક જ ઈચ્છા છે એની કે મને બસ થોડો સમય મળે. તમે એને કદાચ ગાડી, બંગલા, નોકર ચાકર, કોઈ સુખ સંપત્તિ, બહારની ભૌતિક સંપત્તિ નહીં આપો તો ચાલશે. અને હું તો ત્યાં સુધી કહું છું એની જરૂર પણ નથી એને. હે, કદાચ તમે સોનાના થાંભલા નાખી દો અને સોનાનો સુવર્ણનો મહેલ બનાવી દો, સુવર્ણનો મહેલ બનાવો, બધી સુખની સુવિધા એને તમે આપી દો, અને એ બધી આપ્યા પછી એને એટલું જ કહેવાનું કે આમાં બધી ફેસિલિટીઝ છે, બધી સુખ અને સુવિધા છે, બધું આમાં છે, પણ માં તું મને માફ કરજે, હું તને એક સુવિધા નહીં આપી શકું. ધ્યાન દે ના, હું તને સમય નહીં આપી શકું, આના માટે મને માફ કરજે. જો આવું કહેવામાં આવશે ને તો એ માં હશે ને, એ માં તરત એમ કહેશે કે મારે આમાંનું કાંઈ ન જોઈએ, આ મારે સુખની જરૂર નથી, આ મોટા મોટા મહેલની જરૂર નથી, આ કોઈ આ લક્ઝરી કોઈ ગાડીઓની જરૂર નથી, આ કોઈ નોકર કે ચાકરની મારી જરૂર નથી, આમાંનું કાંઈ નહીં હોય તો ચાલશે, આમાં એક પણ સુવિધા નહીં હોય તો ચાલશે, પણ એક કામ કર, તે જે સમય ન આપવાની વાત કરી છે આ બધું તારી પાસે રાખ અને માત્ર તું મને સમય આપ. માતા પિતાની એક જ ઈચ્છા હોય છે સાહેબ, અને એ છે સમય. મારે આજના દિવસે બધાને પ્રાર્થના છે કે જીવનમાં માં અને એક જ વખત, હું એમને કહેતો 24 કલાક ઈશ્વર આપી છે, નકર એનો અધિકાર છે. આજે તમારું મારું જે વજૂદ છે, તમારું મારું જે અસ્તિત્વ છે એ એમના થકી છે. કદાચ એ 24 કલાક માગે તમારે મારે દેવી પણ પડે, અધિકાર છે એનો. પણ 24 કલાક આખા દિવસની છે, એમાં 24 કલાક ન આપી તો કોઈ વાંધો નહીં, પણ 24 મિનિટ તો આપીએ આપણે ને. અને આજે કથાનો પ્રથમ દિવસ છે, એટલે આજે હું તમારા બધા પાસે દક્ષિણા માગું છું. અને બ્રાહ્મણનો દીકરો છું, મને અધિકાર છે. અને આજના દિવસની મારી દક્ષિણા એ છે કે વધારે નહીં તો કોઈ વાંધો નહીં, પણ માત્ર ને માત્ર ઓછામાં ઓછી દરરોજ 24 કલાક આપણે આપણી માને ને આપણા બાપને આપી. સાહેબ, આજના દિવસની મારી તમારા બધા પાસે દક્ષિણા છે સાહેબ. 24 મિનિટ આપો ખાલી માત્ર. એની બાજુમાં ખાલી બેહો તો, હું તો ત્યાં સુધી કહું છું, એની કોઈ જીવનની તમન્ના નથી, ખાલી એની બાજુમાં બેહીને ખાલી એને પૂછો તો, એટલું તો પૂછો કે તમે બરાબર તો છો ને? આટલું પૂછશો ને તો એ 20 વર્ષ વધારે જીવશે સાહેબ, તો 20 વર્ષ વધારે જીવશે. કેમ છો તમે? બરાબર છો ને? બાપુજી તમે કેમ છો? બરાબર છો? અને આવી અને હજી માં કંઈક બોલવા જાય, પણ ત્યાં દીકરાએ એટલું જ કહ્યું કે માં તું મને માફ કરજે. એમ કહીને હાથમાં જે ખડગ હતું એ ખડગ પ્રહાર કર્યો અને કાળજું ખેંચી લીધું. એક વસ્ત્રમાં એ કાળજાને લીપેટી, રુધિરના ટીપા પડે છે. માનું કાળજું કાઢી લીધું સાહેબ. અને હાથ વસ્ત્રમાં એ કાળજું લપેટી અને નર્તકીના મહેલ તરફ દોડ્યો. નતું આજે એનું સ્વાગત કરવા માટે કોઈ નતું. આજે સૂનો ખાટલો જોયો. ઓહો, પણ જ્યાં અંતભવનનો જે કક્ષ હતો એ કક્ષમાં પ્રવેશ કરવા ગયો, ત્યાં વચ્ચે જે ઉમરો હતો એ ઉમરો જ્યાં ઓળંગવા ગયો ત્યાં પગમાં ઠેસ વાગી. એ જ્યાં પગમાં ઠેસ વાગી ને ત્યારે આપણા મહાપુરુષો કહે છે, ત્યારે કલેજામાંથી અવાજ નીકળ્યો, ખમ્મા મારા લાલને, ખમ્મા મારા દીકરાને. સાહેબ, આ આપણી ભારતીય નારી છે સાહેબ, આ આપણી મા જગદંબા છે.